હાથે હેમના ચૂડા ચૂડા ચૂડા. આમાં
હાજુ વાલીની માંગલ બોલવું હે.
મામા આમાં
ભલામણ આમ જો દિવસ ગણવા ગણ લેજે લ્યા, ટાઈમ ગણવા ગણ લેજે, તો મિનિટ નો ફેર પડવા દઉં ને તો એ ગાંડીને ખોટ પડે.
આમાં જય મળી.
હે હાલે હાલે, હે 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 હે, એમાં 3 5 બનાવજો. હા ભલે ભલામણા 13 મહિના ગણવા ગણ લેજો. આજ વાલીની માંગલ બોલતી જાઓ તો ભલામણ આજ નવા ગામની માલિક આવું ને કામ મારે. હે 13 મહિના એટલે 9 દિવસ એટલે હે એટલે હાલનો ટાઈમ લ્યા. આમ જો સન 45 આપું ને તો માનજે વાલીની માંગલે આવ્યો. હે હે સન 45 હો, 46 થાય ને તોય મારો ને.
હા
હે નકર તો બીજી આપીને દઈને વહી જઈ હોય, મારો નહીં એવું બોલતી જાઓ.
મામા
હા ભલે ભલા માડા આમ જો વેચ વેચ ના વાળ આવે અને ડાબા પડખે લાખો આવે ને તો મારો, નકર મારો ના.
મામા શ્રદ્ધાને વિશ્વાસ હશે તો એ ભાવને જો ભક્તિ હશે તો મારી મોગલવારે આવશે.
જય મારી વાલી માની મોગલ, મારી વાલી માની મોગલ, મારી વાલી માની મોગલ, મારી વાલી માની મોગલ.
મોગલવારે આવશે માં વાંજિયા મેણા ભાગશે. જય મોગલ, જય મોગલ. એ મારી મોગલવારે આવે, મારી મોગલવારે આવે, મોગલવારે આવશે માં વાંજિયા મેણા ભાગશે. શ્રદ્ધાને વિશ્વાસ હશે તો આવને જો ભક્તિ હશે તો મારી મોગલવારે આવશે. હવે મારી વાલી વાલીબાઈના કાપડાનું મોગલ આવે બા, મોગલ આવે બા. એ પાવળિયા વેરાવો વેરાવો, એ પાવળિયા વેરાવો, એનો રેડિયો રે બનાવો, એ મારી મોગલ આયને કાજે, મારી મોગલ આયને કાજે.
મોડા નાના બાવળ બાવો, એ મોડા નાના બાવળ, એ મારી મોડા નાના બાવળ, એ મારી વખતે વાલા લાગ્યા, એ માને વખતે વાલા લાગ્યા.
જય મોગલ, જય મોગલ, જય મોગલ.
હે હા તું દીકરા હાટુ આવ્યો એવું બોલતી જાઓ. એટલે એ એટલા 11 વર્ષના વાણા વાયા કે 10 વર્ષના વાણા વાયા? હે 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 હા ભાઈ, હા ભાઈ, સંતાનમાં દીકરી છે? હે હે લ્યા, હા ભાઈ, હે દીકરી પૂછ 500 વર્ષની થઈ છે, પૂછી લે. હે પછી કાંઈ નથી, પૂછ. હા ભાઈ, હે હા ભાઈ, બાધાની આવી દીકરી આવી ને ટેક તો હાલે, પૂછતો પૂછી લે. હાલે લે, હું વાલીની માં કરશું. હે હે હોવું પડે ને. હારે તો તારા આંકડા મારતી જાઉં હું, મારો કરાર ભૂલું નહીં હો. પછી કરારની પાકી લ્યા, મારી જગ્યાને મારી પાસે લઈને આય અને જો ભલા માણા બેલડાના દેતા પાછી પડો તો મને ગાંડીને ખોટ પડે.
રામા.
હો હે પછી ખોડિયારને જગાડતી આવું, હો અને મેલડીને જગાડતી આવું, પણ એક ભાઈ વહી ગયો એવું બોલતી જાઉં. હે એના બાપનો ભાઈ વહી ગયો એવું બોલતી જાઉં. હે પૂછી લે. હે એક બહેને વહી ગઈ, પૂછી લે. એટલે એ આમ સુખી નથી પાછો એવું બોલતી જાઉં. હો હ મેં પડ્યા પણ ફળ મળતું નથી એવું બોલતી જાઉં. હો કઈ વધતું નથી, પૂછી લે. અને ઘરમાં પૂછી લે, ઝઘડાય ચાલુ, પૂછી લે એવું બોલતી જાઉં. ભલા માણા હે મકાન બનાવ્યા, પૂછી લે ને. હે એમાંય હક નથી, પૂછી લે. હે એમાં રાતે હું તો જગાડે એવું બોલતી જાઉં.
હોય તો આ નકર ના હો તો મને મારી વસ્તી પાલવે નહીં હો પાછી.
જય હો માં,
હું વાલીનું ધર્મ છું હે, એક સારણનું ધર્મ બોલું હો.
જય હો માં,
હે આ ભલે પ્લોટ વિસ્તારમાં મકાન બનાવે એવું બોલતી જાઉં, જૂની જગ્યા હતી હો પાછી એવું બોલતી જાઉં. હે એ જગ્યાની મારી પાસે લીમડો હતો એવું બોલતી જાઉં, લીમડો હો એવું બોલતી જાઉં. હે એક શિકોતરું બેહાર્યું હતું એવું બોલતી જાઉં. હા, એક શિકોતરું બેહાર્યું હતું એવું બોલતી જાઉં અને પાણી પધરાવ્યું એવું બોલતી જાઉં. એકવાર પિતૃ કાર્ય કર્યું હતું એવું બોલતી જાઉં. હું ખબર નહીં કરાયો તો પૂછી લે હો, પણ તોય હક નું આવ્યું, પણ દવાખાનું ચાલુ રહ્યું પાછું એવું બોલતી જાઉં. અત્યારે ચાલુ છે એવું બોલતી જાઉં. તો ખોટું પડે ને તોય મને ગાંડીને ખોટ પડે.
માં માં માં,
ભલા માણા તો આ કદાચ વાળાના માંડવામાં હેનું આવી કહેવાનું ભલા માણા હે તો મારા ટીંબામાં આવું નકામું.
માં,
દાદા ભલા માણા જા જા, કદાચ ભલે તારી દુનિયા દાંત કાઢે. હે ઓલો જમીનનો ડખો હતો ને, હે હતો કે નહોતો? હે પાર તો પાડ્યો ને, હે છેલ્લે મૂકી દેવું પડ્યું એવું બોલતી જાઉં. હાલે હાલે હકનું હતું તોય આરામ કરી નાખ્યું. હે હકનું હતું તોય વ્યુ ગયું એવું બોલતી જાઉં. હે એમાં 3 5 બનાય એટલે હાથ તો કરવા નહીં, તું હાથ કરીને બેસી ગયો એવું બોલતી જાઉં. હા ભલામણા ઘટવાનું વદાડ ન હોય તો મને માંગલ ને જગતની માલ પર ઓળખે નહીં. હે ભલામણા ગાયેલું તો હાવ ગાય જો, વગર ગાયેલું ગાવા વાળી હોય.
હા માં,
મારી જગ્યાની માલ પર રૂપિયાનો વ્યવહાર ન હોય. હું હા તો આ વાળાનો ભાવ હતો ને એટલે આવ્યો, નકર જીવત હતી નથી નથી ભાઈ એવું કહી દઉં. વગાડો દે હો જા ભાઈ ખમા જા, હા એવું બોલતી દો, ભલતું ન લાવ્યો હોય પણ એ જગ્યાની માલ પર દીકરી રખડે એવું બોલતી જાઉં, એવું બોલતી જાઉં એ જગ્યાની માલ પા.
આહા,
પણ સમજો વાસી આવો ભાઈ ગૂગલ ની એવું બોલતી જાઉં. હા પૂછી લે, અને એકને મુંજારો થાય એવું બોલતી જાઉં. હોય તો આ નકર ના ખોટી આ ન પાડતો એવું માંગલ બોલતી જાઉં. હા મારી જગ્યાની મારી પાસે લઈને એટલે કરતો
હમા,
હા હા ન કરતો એ નકર બધા ભાઈઓ દુખી એવું બોલતી જાઉં. હો એક હક નથી એવું બોલતી જાઉં. તારા તો ઘરે દીકરો નથી, હજી એકના ઘરે દીકરો નથી એવું બોલતી જાઉં. જોઈ લેજે હજી એકના ઘરે નથી એવું બોલતી જાઉં. હા હા તો મારો બોલ હતો એટલે આયા, નકર તો હાથના ઘરે નથી એવું બોલતી જાઉં. હા હા એવું બોલતી જાઉં. હું વગાડો દેવલા.
આહા.
હા
ત્યારે હાલ ને મોગલ બોલ ને મોગલ, હાલ ને મોગલ બોલ ને મોગલ, હાલ બોલાવે જોરાબાઈ, તરવેડાની કરી તૈયારી, માથે ધરને મચરાલી, હાલ ને મોગલ બોલ ને મોગલ.
આ ઉના ભુવા સરદારે માસી હન બનીને બાકર માર્યો દેવાઈ. સરદારે માસી હન બનીને બાકર માર્યો દેવાઈ. ઊભી બજારે ચીરી નાખ્યો, ઊભી બજારે ચીરી નાખ્યો, દાદી ખમા જીવણી આઈ. હાલને મોગલ બોલને મોગલ.
તું ધરમ પૂજે હે? હા ભાઈ, તારી અડધી વસ્તી માને, અડધી વસ્તી નથી માનતી. એવું બોલતી જાઉં, એવું બોલતી જાઉં. હે, તારો ગઢિયાનો વ્યવહાર છે હો. પણ જા ભલા માણા, કદાચ આવ્યું હોય ને, કદાચ જો આ થોડો જગાડતી ન જાઉં ને તો મને ગાંડીને ખોટી પડે ભલા માણા. હા ભલા માણા, આજ આમ જો જૂના ફળા ખંખેરી ખંખેરી જગાડું નહીં ને તો જ મને ગાંડીને ખોટી પડે હો. તો મારે મૂળ થડેથી આવું ન કામ હો. હે વાલીબાઈ ના કાપડાનું ધરમ બોલવું હો. પેલા મેડાની માંગલ છું. જા જા, આજ આમ જો માંડું આમ જો હોનાનો કરતી જો વખાડો દે.
આહા, ત્યારે એ પણ સાહેબ અહીં બેઠા મોગલ વાળા બેઠા છે. કોઈને રૂપિયાનો પાવર હોય, કોઈને માણાનો પાવર, પણ આપણે તો આપણી એ મારી વાલીબાઈના કાપડાની મોગલનો પાવર છે. ત્યારે એ કોઈને નાણાનો પાવર, કોઈને માણાનો પાવર, એ કોઈને નાણાનો પાવર, કોઈને માણાનો પાવર. અરે અમને તો એ મારી માં મોગલનો પાવર પાવર. એ કોઈને નાણાનો પાવર, કોઈને માણાનો પાવર, કોઈને નાણાનો પાવર, કોઈને માણાનો પાવર. અમને તો અમારી માં મોગલનો પાવર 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 પાવર.
જય મોગલ, જય મોગલ.
ભૂલીએ મરગ તો મોગલ પાછા વાલ દે માં, ભૂલીએ મરગ તો મોગલ પાછા વાલ દે, તારા છોરુથી માં એ તારા છોરુથી એ મીઠી નજર રાખજે મોગલ, રાખજે મોગલ.